નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અત્યારે પ્રોહિબિશનને લઈને વાઘોડિયા પોલીસ એક્શનમાં આવી છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સાહેબ, જે પીઆર જાડેજા સાહેબ છે, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે ને અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. કાલે અલવા ગામમાં દેશી દારૂની ફેક્ટરી જ કહેવાય, આટલો મોટો જ્યારે વોશ મળ્યો ત્યારે તે તોડી પાડી હતી. તો આજે અણખોલ ગામ, દર્શક મિત્રો, અવાવરું જગ્યાઓમાં જ્યાં પાણી નજીક પડતું હોય, તલાવ હોય, નાળા હોય, વહેતી કાંસો હોય, આવી જગ્યાઓ પર આ દેશી દારૂ જે બુટલેગરો છે તે એ જગ્યા પર દેશી દારૂની ફેક્ટરીઓ એટલે કે ભઠ્ઠીઓ લગાવતા હોય છે. જેની માહિતી પોલીસ ઇન્સ્પેક્ટર પીઆર જાડેજાને મળતા જ અણખોલ ગામની અંદર અવાવરું જગ્યા, જે ખાસ કરીને મઢેલીની સીમ, એ મઢેલીની સીમમાં એક વ્યક્તિ દારૂની ફેક્ટરી લઈને બેઠો છે ને અનેક વર્ષોથી ત્યાં અડ્ડો જમાવીને ધંધો કરે છે. એટલે કે આ લોકો આજુબાજુના ગામડા હોય, શહેરની અંદર હોલસેલમાં દારૂનો સપ્લાય કરતા હોય છે. જેની માહિતી પીઆર જાડેજાને મળી હતી અને પીઆર જાડેજા અને તેમની ટીમ એક્શન મોડમાં આવે છે. 175 લીટર દેશી દારૂ, જેની કિંમત 35,000 રૂપિયા થાય. આ દારૂ ડિગ્રીવાળો હોય છે, જે યુવાનોના ફેફસા તેમજ આંતરડાને બાળી નાખે, એમાં પાણી રેડવામાં આવે છે. તેમજ અમુક વાર આ દારૂ જે વેચનારા જે નાના નાના વેપારીઓ છે તે પણ અમુક જાતનું મિશ્રણ કરતા હોય છે. તો 175 લીટર દેશી દારૂ જેની કિંમત 35,000 રૂપિયા છે અને ગરમ વોશ 600 લીટર છે તેની કિંમત 15,000 રૂપિયા થાય છે. ઠંડો વોશ જે 3000 લીટર છે તેની કિંમત 75,000 રૂપિયા છે અને એલ્યુમિનિયમના કેન 1400 રૂપિયા જે 7 નંગ મળેલા છે. પ્લાસ્ટિકના કારબા, આમ ટોટલ મળીને 1,26,400નો મુદ્દામાલ પોલીસે કબજે કરી અને ઉમેશભાઈ ભીખાભાઈ પાટણવાડિયા, રહે અણખોલ ગામ, તેના વિરુદ્ધમાં કાયદેસરની ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે. વાત એ છે કે વાઘોડિયા પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. દેશી દારૂની આ ભઠ્ઠીઓ હવે વાઘોડિયા પોલીસ તોડી રહી છે, ત્યારે જોવાનું રહેશે કે વાઘોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા અનેક ગામડાઓમાં જે દેશી દારૂની ભઠ્ઠીઓ છે અને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ વેચનાર જે મોટા મોટા બુટલેગરો છે, હનુમાનપુરા ગામ હોય કે અનેક ગામડાઓમાં આ બુટલેગરો સક્રિય થઈને બેઠા છે. હવે વાઘોડિયા પોલીસનો ડર અને ફફડાટ ચાલુ થઈ ગયો છે તેવી પણ સૂત્રો પ્રમાણે માહિતી મળી રહી છે. પીઆર જાડેજાની સરાહનીય કામગીરી પ્રોહિબિશન મુદ્દે જોવા મળી રહી છે, ત્યારે જોવાનું રહેશે આવનાર દિવસોમાં વાઘોડિયા શહેર પ્રોહિબિશન મુક્ત જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર હવે કોઈ પણ બુટલેગરની કહેવાય કે સામે જરા પણ ચલવી લેવા તૈયાર નથી, કારણ કે આ એવા પોલીસ ઇન્સ્પેક્ટર છે જે જાતે અવાવરું જગ્યાઓ પર જાય છે અને પ્રોહિબિશનને લગતા દેશી દારૂની ફેક્ટરીઓ હોય કે પછી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ હોય, આ તમામ બુટલેગરોને બેફામ રીતે સબક શીખવાડવા તૈયાર છે. આવનાર દિવસોમાં વાઘોડિયામાં, ખાસ કરીને આ વાઘોડિયા વિસ્તારમાં તમામ બુટલેગરો હવે શરણાર્થી થાય તો નવાઈ નહીં. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.